સુરતમાં નામ બદલીને હિન્દુ પ્રેમિકા સાથે રહેતો લીવ ઈનમાં, બોગસ દસ્તાવેજ બનાવ્યાનો ફૂટ્યો ભાંડો. સુરત શહેર એસઓજીએ એક યુવકને ઝડપી પાડ્યો છે, જેની પાસેથી ડુપ્લિકેટ ડોક્યુમેન્ટ્સ જપ્ત કરવામાં આવ્યા છે. બંગાળના મુસીબુલ શેખે પોતાનું હિન્દુ નામ પ્રદીપ રાખી તે નામનું બોગસ આધાર કાર્ડ બનાવતા એસઓજીના હાથે ઝડપાયો છે. એસઓજીએ તેની પાસેથી બે આધાર કાર્ડ, એક પાન કાર્ડ અને એક ફોર વ્હીલ ગાડીની આરસી બુકની પીવીસી કાર્ડ તેમજ પંદર હજારની કિંમતનો મોબાઈલ કબજે કર્યો છે. મકાન ભાડે ન આપતા ખેલ કર્યો. હિન્દુ વિસ્તારમાં ભાડેથી કોઈ મકાન આપતું ન હોવાના કારણે તેણે બોગસ આધાર કાર્ડ બનાવ્યો હતો. આ આધાર કાર્ડ તેણે મોબાઈલમાં એપ્લિકેશનમાં એડિટિંગ કરીને બનાવ્યો હોવાનું રટણ કરી રહ્યો છે. જોકે પોલીસને આ વાત ગળે ઉતરે તેમ નથી. પશ્ચિમ બંગાળનો મુસીબુલ શેખ સુરતમાં સ્પામાં યુવતીઓને સપ્લાય કરતો હોવાની આશંકા પોલીસને લાગી રહી છે. જોકે તેણે પોલીસ સમક્ષ રિંગ રોડની માર્કેટમાં ટેક્સટાઇલ ડિઝાઇનિંગનું કામ કરતો હોવાની વાત કરી છે. જોકે આ વાત ખરેખર સાચી છે કે કેમ તે વિ- તપાસનો વિષય છે. હાલ એસઓજીના સ્ટાફે રાંદેર પોલીસમાં ફરિયાદ આપી છે, જેને આધારે પોલીસે મુસીબુલની ધરપકડ કરી છે. નેપાળની યુવતી સાથે પ્રેમમાં પડ્યો. મમતા મૂળ નેપાળની વતની છે અને તે પરિવાર સાથે મુંબઈમાં સ્થાયી થયેલી છે. મમતા સાથે આરોપી મુસીબુલ ઉર્ફે રાજ ઉર્ફે પ્રદીપ મકબુલ શેખને ફેસબુકના માધ્યમથી એકબીજાના સંપર્કમાં આવ્યા હતા અને છેલ્લા બે વર્ષથી એકબીજાને પ્રેમ કરે છે. છેલ્લા દોઢ મહિનાથી તે મમતાને લઈ સુરત ચાલી આવ્યો હતો અને ભાડાના મકાનમાં જહાંગીરાબાદમાં રહેતો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
હા, એસઓજી દ્વારા રાંદેરમાં એક અ, તાજેતરમાં એક અ, કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો. એની અંદર અ, વિગત એવી છે કે એક મુસીબુલ મકબૂલ શેખ, જેની ઉંમર વર્ષ છવ્વીસ છે, તે અહીંયા સ્પામાં અ, છેલ્લા ચૌદેક વર્ષથી કામ કરતો હતો. તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળી યુવતી છે એની સાથે એને પ્રેમ થયો અને એ બંનેને લીવ ઇન રિલેશનશીપમાં રહેવું હતું, તો એ એના માટે ભાડેથી મકાન શોધતો હતો. તો મુસ્લિમ અ, હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી. એટલા માટે એણે એક અ, બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું અ, પ્રદીપ અ, સુજોય ક્ષેત્રપાળ અ, નામના વ્યક્તિનું, અને બંને જે ભારતીય પુરાવા છે એની સાથે રહેતો હતો. અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબૂલ શેખ, એના નામનું એક પાન કાર્ડ પણ મળી આવેલ છે. એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટનો ગુનો રજીસ્ટર કરીને એસઓજીએ કાયદેસરની કાર્યવાહી કરેલ છે. મહિલા સાથે સ્પામાં જે નોકરી કરતો હતો એ એ દરમિયાનમાં એના છેલ્લા બે એક વર્ષથી એ સંપર્કમાં આવ્યો.
મૂળ આરોપીનું નામ શું છે અને કઈ રીતના નામ છે?
મૂળ આરોપીનું નામ જે છે પ્રદીપ અ, મુ- મુસીબુલ મકબૂલ શેખ અને જે નેપાળી યુવતી સા- છે એનું અ, અ, જે નામ છે એ મ- અ, આધાર કાર્ડ જે છે એને અ, અત્યારે જે અ, કમ્પ્યુટરની ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવેલું છે.